નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું અટલ પેન્શન યોજના, જેમાં કોને લાભ મળશે, કેટલો લાભ મળશે તે અંગેની સંપૂર્ણ જાણકારી લઈશું. અને ચેનલ પર પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી કોઈ પણ તમને માહિતી છે તો તમે આ ચેનલ પરથી મળતી રહેશે. અટલ પેન્શન યોજનાનો લાભ કોને મળે? જેમાં અઢારથી ચાલીસ વર્ષના બધા જ ભારતીય નાગરિકોનો લાભ મળવાપાત્ર રહેશે, જેમાં બચત ખાતું હોવું જરૂરી છે. કેટલો લાભ મળશે? તો લાભાર્થી નિયત કરેલ એટલે કે તેમને પસંદ કરેલ પેન્શન પ્લાન પ્રમાણે સાઠ વર્ષ ઉંમર બાદ એક હજાર અને રૂપિયા બે હજાર, ત્રણ હજાર, ચાર હજાર અને પાંચ હજાર જે પસંદ કરેલ હોય તે રકમ દર માસે આજીવન મળતી રહેશે. એના પછી લાભાર્થીના મૃત્યુ બાદ તેમના જીવનસાથી તેટલી જ રકમનું પેન્શન દર માસે આજીવન મળતું રહેશે. બંને અવસાન બાદ તેમાં જમા રકમ વ્યાજ સહિત બધી જ રકમ તેમના વારસદારને મળી જશે. કુટુંબને વધારે લાભ થાય તે માટે પતિ પત્ની બંને અલગ અલગ પેન્શન પ્લાન લઈ શકે છે. શરતમાં વાત કરીએ તો લાભાર્થીએ દર મહિને નક્કી કરેલ યોગદાન અવશ્ય આપવું પડશે. ટૂંકમાં દર માસે નિયમિત રકમ નિયત કરેલ રકમ ભરવી પડશે અને આ સ્ટાઇપ સ્ટેન્ડિંગ ઇન્સ્ટ્રક્શન દ્વારા લાભાર્થીને બચત ખાતામાં ઓટોમેટિક રકમ કપાવી શકાય, જે સરળ રીતે રહે છે. અને આ યોજના હેઠળ ફક્ત એક જ વ્યક્તિ એક જ ખાતું ખોલી શકે છે, જેમાં સાઠ વર્ષ પહેલાં જો લાભાર્થીનું અવસાન થાય તો આ ખાતું બંધ કરી શકાય છે અથવા તો તેમનું જીવનસાથીનું ખાતું ચાલુ રાખી શકાય છે. લાભ ક્યાંથી મળશે? તો જાહેર ક્ષેત્રની બેંક તેમજ પોસ્ટ ઓફિસમાં રજિસ્ટ્રેશન થઈ. કયા કયા પુરાવાઓ જરૂર પડશે? તો બચત ખાતાની પાસબુક અને રજિસ્ટ્રેશન ફોર્મ. આ રીતે તમે અટલ પેન્શન યોજનાનો લાભ મેળવી શકો છો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.